નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. Study with Pravin YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દિવાળીનો તહેવાર નજીક આવી ગયો છે, તેથી એડવાન્સમાં આપ સૌ મિત્રોને happy Diwali, happy new year. આજના વિડીયોમાં વાત કરવાની છે પીએમ કિસાનના એકવીસમા હપ્તાની, ક્યારે આવશે અને કઈ તારીખે આવશે. ખેડૂત મિત્રોને આશા હશે કે દિવાળીનો તહેવાર આવે છે તો એકવીસમો હપ્તો તેમના એકાઉન્ટમાં જમા થઈ જશે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ આ ત્રણ રાજ્યોમાં ભયંકર પૂર આવી હતી. તેના કારણે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એકવીસમો હપ્તો રિલીઝ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ જમ્મુ કાશ્મીરમાં સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એકવીસમો હપ્તો રિલીઝ કરી દેવામાં આવ્યો છે, જેનું કારણ પણ ભયંકર પૂર હતી. હવે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો આપણને ક્યારે મળશે? તો મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે પીએમ કિસાનનો હપ્તો દર ચાર મહિને આવે છે. વીસમો હપ્તો આપણને બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વારાણસીથી રિલીઝ કર્યો હતો. તેથી ઓગસ્ટ ટુ ડિસેમ્બર, ડિસેમ્બર મહિનાની અંદર એકવીસમો હપ્તો રિલીઝ થશે, તે પહેલાં આવશે નહીં. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.